બની છે અને મારા ભાઈ તરુણ ચપ્પુ આ મંગળવારે બન્યું છે બધું કેટલા વાગ્યા ચાર વાગે શું વિવાદ શું કશી નતું સમાધાન માટે બોલાયા હતા એમને મારા ભાઈ ને

એટલે અમને તમે લોકો હારી ન્યાય જોઈએ અમને ન્યાય અપાવજો તમે અને મારા ભાઈ લઈ ન્યાય અપાવજો અને બબાલ નથી એ સારા કામમાં જતો તો ને એટલે એમના ચડી ગયો અમને એવું નહી લાગતું પણ આ સારા કામમાં જતો હતો ને એટલે આ લોકો એ કે ના આવે

કે કોઈ સાફ સહકાર નહીં આપી રહી પોલીસ તો આરોપીઓ નો ઇતિહાસ કેવો છે અવારનવાર હા એ અવારનવાર એવો બધા નાટકો કરતા જ હતા બધાને ચપ્પા મારતા હતા ને એવા બધા નાટકો ચાલી જ રહ્યા હતા એમને હા હા બે ચાપ કેટલી વાર પાંચ છ વાર એમ એમનું આઉટ કર્યું છે અને કેટલી વાર સેન્ટ્રલ જેલમાં જઈને બી આયા છે જઈ આયા છે પણ તોય પોલીસ કશું પડતી નહીં પોલીસ સુઈત રહી છે आरोपी हम छत जो आरोपी से अपन हमारे छ जना जनाया आरोपी हाँ पुलिस स्टेशन पुलिस कसु करती नहीं तो थे મારું નામ રેખાબેન મફતભાઈ રબારી છે અને આ ભય હતો એ મારો મોટા પપ્પા નો છોકરો હતો અને મારો ભય હતો અમે મંગળવાર કે આપણે સમાધાન કરવાનું છે કારણ કે દારૂ નો ધંધો જે કપિલ કરતો હતો એના ભાઈ ઘડીએ પડે કેટલી વાર વારે વારે બંધ કરવાનું ના એ નાટક એનો ચાલુ હતો એટલે ભાઈ થોડું એનું થોડા એ હતું અદાવત હતી એટલા માટે એ ભય ના દારૂના ધંધાને ને થોડીક અસર પડતી હતી આ ભાઈ કશું કર તો એ ભય નો ધંધો બંધ થઈ જાય એનો ધંધો બંધ થઈ જાય એટલે આ ભાઈના એટલા માટે તકલીફના માટે જ એને છેતરીને બોલાય અને આ ઝઘડાનું સમાધાન કરવા ત્યાં બોલાયો અને ત્યાં એ પોલીસ સ્ટેશનની પચાસ જ ઘ આગળ એ ભયના ચપ્પાનું ઘ મારી અને ઉપર બેસીને અઢાર ઓગણીસ ઘ કર્યા છે અને અત્યારે અમારા ભાઈ અમારું અમારું બધાનું ભરણ પોષણ હતા અત્યારે મારા ભાઈ બીજા બે છે એ તો એટલા સિદ્ધાંત સાદા છે ત્યાંની કોઈ એ જ નહીં આ ભય જ અમારું ઘરનું બધું હેન્ડલિંગ કરતો હતો અમારી ગાયોનું જ એ ભય આ ગાયોનું અમારા ગાયોનું જ કરતો હતો ભાઈ અને આવી રીતે આવી રીતે સમાજમાં આવી રીતે આ દારૂડિયા ગમે તેવા રખડતા દારૂ વેચતા એ લોકો હે દારો દારૂ વેચા એ પછી મૂલ્યા આવે ભૈરી છોકરો હોય બરાબર દારો વારો બોલાય એ મારા ભાઈને ગમતું નહોતું એટલા માટે મારા ભાઈ આ લોકોના વખે ચડ્યો

મંગળવારે દાખલ કર્યા સવાર ના ચાર વાગે અને પછી ડોક્ટરો ઓપરેશન કર્યું આઠ કલાક આપ્યા હતા કે આઠ કલાક માં સારું થશે સારું એટલે કશું સારું તો નતું જ ભાઈ સિરિયસ જેવા જ હતા અને કાલ કાલ સવારે ચાર વાગે એમના આવો ઘટના બની અમારી બસ એક જ માંગ છે કે અમારા ભાઈનું આ જે બોલી ચડી આવે દારૂ ઝઘડામાં એ ધંધો બંધ થવો જોઈએ

કે આપણે છે ને સમાધાન કરવાનું છે એમ કરી એમને હોલ હથરઘામાં રહેશે અને સાત એન હોસ્પિટલ માં ભઈ દાખલ હતો અને ગંભીર ઈજા હતી એને બહુ વાગ્યું એને તમારા ભાઈ કંઈ નહીં સમાધાન કરવા બોલાયો તો એને કોઈ બીજા કોઈ પણ ના ઝઘડામાં એ બધામાં આગે કાર્યવાહીમાં આગળ થઈ હોય તમારા ભાઈ ને આરોપી એની કોઈ અદાવત અદાવત ચાલતી હતી દારૂ નો બધું બધું કરાવતો હતો બંધ કરાવતો હતો એ નીચે એવું બધું

ના ભાઈ ના સમાજ સેવા કરતા એવું પણ વાત જાણવા સમાજ સેવા કરતા